એ રિટર્નમાં નોકરી જવાનું નહીં ને?
ચાલુ થઈ હા.
હું હા, અમે તો હે શરમ એમાં જે કરતા હોય કરીએ જ કોમ નહીં. ના ખાઈ ના આયા અમે. ખોલો હડો. જો આપણે Thakor family 11 ચેનલમાં મિત્રો ઓલરેડી ફાઇનલી 500 સબસ્ક્રાઈબર થઈ ચૂક્યા છે. તો બધાને દિલથી thank you પહેલાં તો, અને જેવો મિત્રો સપોર્ટ કર્યો હતો એ સપોર્ટ કરતા રહેજો. તો જોઈ રહ્યા છો મિત્રો, જો સવાર પડી ગઈ છે મિત્રો. અત્યારે તો વાગી ગયા છે ઓલરેડી 7:30 મિત્રો. અને આજનો બ્લોગ અહીંયાથી આપણે સ્ટાર્ટ કરી દીધો છે સવારે વહેલા વહેલા. તો સૌથી પહેલાં તો બધા મિત્રોને મારા Thakor family 11 તરફથી ગુડ મોર્નિંગ, જય માતા, જય મેલડીમાં. તો સ્વાગત છે મિત્રો તમને મારા ન્યૂ વ્લોગમાં. અમારો વ્લોગ જો પસંદ આવે તો like, comment, share and channel subscriber કરવાનું ભૂલતા નહીં મિત્રો. બાકી જય માતા, જય મેલડીમાં. જો સવાર પડી ગઈ છે ને આપણે ગાઈસ હજુ ચા પીવાની પણ બાકી છે, કારણ કે હાલ જ ઉઠ્યા અને બ્લોગ વહેલા વહેલા ચાલુ.
કોઈ લાયું પછી લઈ જજે, તાપમાં તાપી જાય ને તો આઈ બને.
તો ગાઈસ જો કાકડી વેણાઈ છે તો કાકડી એ રિટર્નમાં નોકરી જવાનું નહીં ને?
ચાલુ થઈ હા.
હું હા, અમે તો હે શરમ એમાં જે કરતા હોય કરીએ જ કોમ નહીં હારીએ.
હવે છે ગાડી ચાલુ થઈ.
જે રિયલમાં કામ કરીએ એ કરીએ જ છીએ, એમાં શરમ ના હોય નહીં મારી, એમાં હોની શરમ, કામ કરતા હોય. આપણે તો કારીગરી થોડા જ મેન પેલું એ નહીં ને એ રિટર્નના.
આપણે તો બહુ ના તો આપણને એવું લે તો હેડ્યો.
બે નંબર મસ્તી ભરાય ને. ના ના, ચાલો જો ગાઈ જો કાકડી ભરાઈ ગઈ. એક નંબર ના બે નંબર નહીં ને. ગાઈ જોઈએ તો ચા બની રહી. એટીએમ ખોવાઈ ગયું હા, જોઈએ અમને નહીં બની. બરોબર બરાબર.
આવું સર.
વાંધો નહીં રાડે નો વાંધો.
ના, કોનું કરી નાખો.
જવા દે અમે હેલો.
તો આડા તો નહીં.
ના ડે, શાંતિ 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 જવાનું એટલે ના કઈ
આબુ છે આબુ. અધર કર ખતું.
ના ડે બકા.
અધર કર યાર.
આજી આજી ને મામા ના આડે પેલી સાઈડ અડે કદાચ વરવાન થાય એટલે ધ્યાન રાખવાની બા. તો ભાઈ જો કાકડી લે.
આગળ લેવું હે.
બ્લોગ. તો ભાઈ જોઈ રહ્યા છો, જો આપણે વહેલા વહેલા તો નહીં બેન ફ્રેશ થઈ ગયા છે આજે. કાકરી બનવા કાકરી તો બના મિત્રો, આપણે નહીં બેન ફ્રેશ થઈ ગયા અને આપણે જઈ રહ્યા છે અત્યારે ઘેર મિત્રો, નવા ઘરે. તો આપણે હવે જઈ રહ્યા ત્યાં થોડુંક કામ હોય એટલા માટે. હો, ચોક્કસ છે ચાવી લઈને હો.
એ બી ખોઈ ગાલી છે. પેટીએમ ચોક.
એ તો મોટી ચાવી છે નહીં ને સેજ.
આખો સમજો છે.
માં જોયું તું મને એટીએમ?
પીપરામ જોયું તું? હા, પીપરામ જોયું તું? પીપરામ તો તાર પપ્પાએ જોયું તું પૂરી કેતી.
પાકીટમાં છે એટીએમ. તો કઈ જો આપણે જઈ રહ્યા આજે તો ઘેર, કારણ કે અમે તો ઘેર થોડુંક કામ આપણે જઈ રહ્યા. હું નહીં નિશાના બહુ ત્રણ જણા.
તો અમે ફાઇનલ થઈ ગયું.
મમ્મી ચાલા બાઈક લઈને આવી ગયા છે.
એ ચાલો.
હું તો વચ્ચે દબાઈ જાય એવું લાગે.
આ ગાજન.
ઓ.
એ ઈના પર પગ ચમેલા માં ચમેલા પગ લે આ ગાજન. ચાલે. અરે પણ આ તેનામાં તને પાછળ કરું પર.
હમ. ના ફાવે લેવા તો હમણાં હોય.
તો ગાય છે મિત્રો, ત્રણ જણા બી હજી.
તો ભાઈ આજે તો ત્રણ જણા આપણે જે સફર છે તો ભાઈ જો આપણે આજે ઘેર આજે તો
હા. હાજી.
ના ખાઈને આયા અમે. ખોલો હળો. હા, લાઈટ હે કે નહીં બાબા?
કરો સદને ગોરો કરો.
થઈ ગઈ લાઈટ.
તો અલસાના ગોદારી હતી ખબર પટેલા ઉપર?
હો. હા.
એ ગોદારી ચો નાખી હતી?
બાદા.
પટારા.
હમ.
એ ખંચેરી નાખી હતી.
હમ, એ મજા છે.
પેલ તિજોરી તો ખોલો પણ જો.
તો મિત્રો આપણે ચાલુ લાઈટ નહીં દેખાય, લોક નહીં ખુલતો એક તો.
દેખ ખોલ દે.
આવી ગોદારી ખંચેરી હતી.
હવે બધી ખંચેરતી નહીં ને.
ખંચેરીને નાખ.
અરે આ ટાયર ઉપર આખું આવી ગયું પગ ઉપર, ચાલુ નહીં થાય તો.
ના તો સીધા.
પગલે લે.
તો ભાઈ આપણે જઈશું અમાર ઘેર. જો તો આમ ત્યારે કામ થઈ ગયું ફાઇનલી. બેંક જવું પડે. તો ભાઈ જો અત્યારે તો પૂરી જમવાનું બની દીધું અને મિત્રો ફાઇનલી આપણે ઘરે જઈને તો આવી ગયા અને આપણે જમવાનું બની જશે, પછી જમી લે. તો આવી ગયા છે મિત્રો ફાઇનલી. અત્યારે 11:30 જમવાનો ટાઈમ થઈ ગયો, પણ જમવાનું નહીં બન્યું, તો જમવાનું બની જાય નહીં મિત્રો. આપણે જમી શાક બની ગયું, બાકી છે.
રોટલી બાકી છે મિત્રો, રોટલી બાકી, શાક તો બની ગયું ઓલરેડી. ફાઇનલી કઈ જો આપણે જમવા બેસી જાય, ઓલરેડી જમવાનું બની ગયું. જમવાનું મિત્રો આજે ચોરા ડુંગળી અને મારું શાક અમે તો ઘઉંની રોટલી. જો આપણે ભૂખ લાગી ગઈ તો આપણે ચાલુ કરી દીધી. હા, અને મિત્રો બોરીને હજી બાકી છે, કેમ કે જમવાનું બનાવી રહ્યા મિત્રો. ઘઉંની રોટલી એન્ડ ચાલો મિત્રો, જમી લઈએ પહેલાં, જમવું વધારે છે ભૂખ છે. તો કઈ જો બોરી પર બેસી જઈએ જમવા. ડુંગળી લઈને દુકાને જ્યાં શીખો. તો ભાઈ જોઈ રહ્યા છે, જો આપણે ઊંઘી ગયા હતા, હાલ ઉઠે મિત્રો. અત્યારે 4:30 વાગી ગયા છે મિત્રો ઓલરેડી. આપણે દહીંનું દરવા જવાનું હજી તો. દરિયાળા તો સારું નહીં, લોટ નહીં આપ દો.
ફોન કર ના, ફોન કરી આવજે.
કોને?
તારા
ચમ?
બે તો કરતા તે કહું કાઢ દો કંકુ.
દહીંનું દરવા માટે પેલા મિત્રો દહીંનું દરાઈ આવ્યું ને આપણે ઊંઘી ગયા હતા, હાલ ઉઠી. દહીંનું તો તૈયાર થઈ ગયું ઓલરેડી. દહીંનું તો હા તો પાછું. જો તો ભાઈ, જો આપણે જયભાઈ બંને જઈ રહ્યા છે દહીંનું દરાવવા માટે.
બરોબર.
ગોળી ચલાવી જાય ચાલે. ભાઈ જો આપણે કામકાજ કરે તો અહીંયા છે ને ફેક્ટરી.
આને એવી ને.
એ કાને અહીંયા જ. તો ભાઈ જો ફાઇનલી આપણે દહીંનું તો દરાઈ દીધું. ઓલરાઉન્ડર દહીંનું પણ દરાઈ ગયું મિત્રો ને આપણે જઈશું ઘેર. ઓલરેડી પૂરા કંપા આવ્યા હતા દહીંનું દરા, હું અને જયભાઈ બંને.
જારે આ રોડ ઉપર સાધનો બહુ આવી નહીં આપણે તો.
તો આવી ગયા છે ફાઇનલી મિત્રો. સરસ આપણે જો ગયા તો દહીંનું દરાવા મિત્રો, ને દહીંનું દરાઈને ફાઇનલી આવી ગયા છે ઘેર મિત્રો. અને નહીં બેન પણ ફ્રેશ થઈ જાય જો, કેમ કે ફ્રેશ થવું પણ જરૂરી. વરસાદ પણ રોકાઈ ગયો અત્યારે, વાતાવરણ ક્લીન થઈ ગયું એકદમ, એટલે વરસાદ એકદમ રોકાઈ ગયો મિત્રો. અને અમુક જગ્યાએ તો બાજરી પણ મિત્રો બહુ પલળી આપણે તો. અને જો વરસાદ રોકાઈ ગયો અત્યારે, જ્યાં બાજરીની સિઝન હતી તો આનો મિત્રો વરસાદ રોકાતો નહોતો, અત્યારે રોકાઈ ગયો જો એકદમ, એટલે કિસ્મતની વાત મિત્રો. જો દૂધ ભરા.
ભરાઈને આવી ગયું દૂધ.
દૂધ ભરાઈ ના ગયું?
તો.
તો દૂધ ભરાવા જવાનું હોય. તો ભાઈ જઈએ તો બોરી જમવાનું બનાવવાનું ચાલુ કરી બની ગયું કા? છેલ્લી રોટલી એને ના લીધી કા? બોરી તો મોબાઈલ જુઓ, જમવાનું બની ગયું. એટલે મિત્રો જોઈ રહ્યા છો, જો અત્યારે વાગી ગયા છે ઓલરેડી મિત્રો 7:30. અને જો આપણે જમવાનું બની ગયું હતું બોલો બોલો. અને મિત્રો આપણે આજે તો દૂધ ભરાવા જવાનું હતું, પણ નહીં વહેલા વહેલા ભરાઈ આવ્યો હતો મિત્રો. તો આપણે ઘરે આવી ગયા છીએ જો અત્યારે. અને મિત્રો આજે તો જો આપણે જમવાનું બની ગયું ફાઇનલ. જમવાનો ટાઈમ પણ મિત્રો આમ તો થઈ ગયો છે, તો જમવાનું આપણે બની ગયું તો જમી લઈએ. અને મિત્રો તમે પણ જમી લેજો ટાઈમે, એમ કદાચ તો વાવાઝોડું આવવાનું મિત્રો, ચોમાસાની સિઝન ચાલે તો ટાઈમે જમી લેવું પડે. બાકી જો જમવાનું આપણે બની રહ્યું પછી જમવાનું મિત્રો આજે જો આ તો ચોરી ને બટાકાનું શાક આપણે મહેમાન આવ્યા હતા પણ બે જઈએ ફાઇનલી. અને ઘઉંની રોટલી લીધી મિત્રો જો.
પેલું બાઈક, પેલું બાઈક.
હા, બાઈક ઘેર મેળીને આવ્યો, એવું લઈને જવાનું એટલે ઊંઘ આવે.
મેં કોક ખાને
કશી નહીં, પાણી હે.
મેં તો પછી પછી ખાવું.
તો ચલો ગાઈસ, પહેલા જમી લઈએ શાંતિ, પછી આપણે મળીએ તમને. કારણ કે મિત્રો આજે આપણે બહાર જવાનું એટલા માટે જમી લઈએ પહેલા, જમી વમીને આપણે જઈશું બહાર મિત્રો. તો ફાઇનલી ગાઈસ જો આપણે જમી તો લીધું ઓલરેડી ને આપણે મિત્રો જવાનું હતું બહાર, પણ વરસાદનું વાતાવરણ એવું હોય મિત્રો તો આપણે બંધ રાખીશ, સવારે જઈશું મિત્રો. અને મિત્રો અત્યારે વાગ્યા છે ફાઇનલી 8:30 મિત્રો. અને આજનો વ્લોગ અહીંયાથી આપણે પૂરો કરીશું. તો સૌથી પહેલાં તો બધા મિત્રોને અમારા Thakor family 11 તરફથી ગુડ નાઇટ, જય માતા, જય મેલડીમાં. તો તમને મિત્રો જો અમારો આજનો વ્લોગ પસંદ આવ્યો હોય તો like, comment, share and channel subscribe કરવાનું ભૂલતા નહીં મિત્રો. બાકી જો આપણે Thakor family 11 ચેનલમાં મિત્રો ઓલરેડી ફાઇનલી 500 સબસ્ક્રાઈબર થઈ ચૂક્યા છે, તો બધાને દિલથી thank you પહેલાં તો. અને જેવો મિત્રો સપોર્ટ કર્યો હતો એ સપોર્ટ કરતા રહેજો. અને તમારો ભાઈ તમારા માટે વ્લોગ બનાવતો રહે મિત્રો. બાકી તો સપોર્ટ કરો તમારા ભાઈને, બાકી વ્લોગ તો આપણે બનાવીશું મિત્રો. અને જય માતાજી, જય મેલડીમાં. મિત્રો જો વાવાઝોડું તો ચાલુ થઈ ગયું ફાઇનલી, અને આપણે વ્લોગ પૂરો કરીશ. ટાટા, બાય બાય, મળીએ કાલ નવા વિડીયોમાં.